સમગ્ર દેશમાં પવિત્ર રમઝાન મહિનાની પૂર્ણાહુતિ બાદ ઈદુલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી. ઈદુલ ફિત્રના પવિત્ર દિવસે દેશ અને દેશ બાંધવો માટે દુઆ કરવામાં આવી હતી. સાથે સાથે દેશમાં એકતા, ભાઈચારો, સદભાવના બની રહે અને સૌ ધર્મના લોકો હળીમળીને દેશને વિશ્વ ફલક પર ગતિમાન કરીએ તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જે અનુસંધાને પાટણ શહેરમાં પણ ઈદુલ ફિત્રની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. શહેરના નીલમ સિનેમા વિસ્તારમાં આવેલ પનાગરવાડા ચોકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એકતા કમિટી દ્વારા બસો લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને નાના બાળકોએ ચકડોળ, ખાણીપીણીની દુકાનોમાં મનોરંજન સાથે મજા માણી હતી અને એકબીજાના ગળે મળી ઈદની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે એકતા કમિટી પાટણના સભ્યો અયુબ ખાન બલોચ, મોહમ્મદ ખાન બલોચ, યાસીન ખાન બલોચ, અબ્બાસ મિર્ઝા, હિદાયત મંસૂરી, યાસીન ખાન બલોચ વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સિરાજભાઈ, ઇલિયાસભાઈ વગેરે કાર્યકર્તાઓએ સેવા આપી હતી.